નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ રાજકુમારનું મોત આવ્યું ત્યારે ભૂતિયો તેની વારે આવ્યો અને તેને બચાવી લીધો અને પછી પેલા રાજાને અને રામુને ઉઘાડા પાડ્યા અને સુંદરપુરના મહારાજને જણાવ્યું કે આ મુખ્ય ગુનેગાર રામુ જ છે અને તે તમારા મુખ્ય દ્વાર ઉપર પહેરેદારી કરી અને તે ગુપ્ત સંદેશ તે દુશ્મન રાજાને મોકલતો હતો અને આ વાત રામુ કબૂલ કરે છે. અને પછી તો રામુને અને દુશ્મન રાજા બંનેને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને પછી આ રાજકુમારે રાહતનો શ્વાસ લીધો. મહારાજ પણ હવે ખુશ થયા અને બીજા દિવસની વહેલી સવારે તેઓ દરબારમાં ભૂતિયાને બોલાવે છે અને ભૂતિયાને બોલાવી અને તેનું સન્માન કરે છે અને કહે છે કે ભૂતિયા, તારા કારણે આજે ફરીવાર આ સુંદરપુરનું રજવાડું બચી ગયું છે અને પાછું મને મળ્યું છે. પરંતુ ભૂતિયા, હું આ સમગ્ર દરબારીઓની વચ્ચે એમ કહેવા માગું છું કે આ રજવાડાનો સાચો હકદાર તું છે, કારણ કે એક વાર નહીં પરંતુ બે બે વાર દુશ્મનો પાસેથી આ રજવાડાને તે બચાવ્યું છે. માટે બોલ ભૂતિયા, તું રાજા બની અને આ રજવાડું ચલાવતો હોય તો અમે તારા સેવક બનીને પણ અહીંયા રહેવા તૈયાર છીએ. ત્યારે રાજકુમાર કહે છે કે હા ભૂતિયા, મહારાજ સાચું કહી રહ્યા છે, તું રાજા બની જા અને અમે તારી પ્રજા. ત્યારે ભૂતિયો કહે છે કે ના મહારાજ, મારે આ રજવાડું નથી જોતું, કારણ કે મારું કોઈ નક્કી હોતું નથી અને રોજ સવારે આ રાજપાટ મને ના ફાવે, એટલા માટે આ બધી સંભાળ તમે જ રાખો. ત્યારે મહારાજ કહે છે કે તો ભૂતિયા, તું મને વચન આપ કે તું આ સુંદરપુરના રજવાડાની હંમેશા રક્ષા કરીશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો કહે છે કે મહારાજ, એમ મને વચને ના બાંધશો, કારણ કે આ તો સમય છે અને સમય ક્યારે પલટાઈ જાય ને એનું કાંઈ નક્કી ના કહેવાય. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે રાજકુમાર પણ ભૂતિયાની પાસે આવ્યો અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, ઘણા દિવસથી ફરવા નથી ગયા, ચાલ આજે તો ફરવા જઈએ. અને આમ એક જ ઘોડાગાડીમાં આ ભૂતિયો અને રાજકુમાર બેઠા છે અને તેઓ આ રજવાડામાંથી ફરવા માટે નીકળ્યા છે અને ચાલતા ચાલતા ઘનઘોર જંગલ જેવા વિસ્તારમાં પહોંચે છે અને ત્યાં પહોંચતાની સાથે જ તેમની ઘોડાગાડીના ઘોડા રોકાઈ જાય છે. તેથી રાજકુમાર ઘોડાગાડીના હાંકનારને કહે છે કે ભાઈ, તે અહીંયા જંગલની વચ્ચોવચ્ચ આમ ઘોડાગાડી ઊભી કેમ રાખી દીધી? ત્યારે તે કહેવા લાગ્યો કે હે રાજકુમાર, ઘોડાગાડી આગળ જવા તૈયાર જ નથી. ત્યારે તે બંને નીચે ઉતરે છે. એક બાજુ ભૂતિયો નીચે ઉતર્યો, બીજી બાજુ રાજકુમાર નીચે ઉતર્યા અને જેવા તેઓ નીચે ઉતર્યા એની સાથે જ જંગલમાં રહેલા આદિવાસીઓ કે તેઓએ આ ઘોડાગાડીને ચારે બાજુથી ઘેરી લીધી અને તેમના તીરના નિશાન ઉપર એક બાજુ ભૂતિયો છે તો બીજી બાજુ રાજકુમાર છે. બંનેને ઘેરી લેવામાં આવ્યા અને પછી એક આદિવાસી માણસ આગળ આવીને કહેવા લાગ્યો કે આ લાગે છે કે કોઈ રાજકુમાર છે અને એની સાથે લાગે છે કે આ કોઈક એનો મિત્ર છે. પરંતુ રાજકુમાર, જો જીવતું રહેવું હોય અને તમારા મિત્રને પણ જો જીવતો રાખવો હોય ને, તો તમારા શરીર ઉપર જેટલા પણ આભૂષણો પહેરેલા છે ને એ બધા અમને આપી દો, નહીંતર અહીંયા જ તમને વીંધી નાખીશું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ઘોડાગાડીના હાંકનારના તો પરસેવા છૂટી ગયા અને તે ધ્રુજવા લાગ્યો. અને આ બાજુ ભૂતિયો હસતો હસતો રાજકુમારની પાસે આવે છે અને રાજકુમારને કહે છે કે રાજકુમાર, જુઓ તો ખરા, કેટલા બધા માણસો આપણને મારી નાખવા માટે આવ્યા છે. લાગે છે કે હવે આ આપણને છોડશે નહીં. ત્યારે રાજકુમાર કહે છે કે ભાઈઓ, તમારે ખાલી આ આભૂષણો જ જોઈએ છે ને? ઊભા રહો, હાલ જ તમને આપી દઉં છું. આમ કહી અને પછી રાજકુમાર તેના એક એક આભૂષણ પોતાના શરીર ઉપરથી ઉતારી રહ્યો છે અને આ તીર લઈને ઊભેલા આદિવાસીઓને આપી રહ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, આ શું કરી રહ્યો છે? અને આમનાથી કાંઈ આપણે ડરતા નથી કે તારે આ બધું આપવું પડે છે? ત્યારે રાજકુમાર એટલું કહે છે કે ભૂતિયા, વાત એમ નથી કે હું એમનાથી ડરીને આપું છું. અરે જેની સાથે ભૂતિયા જેવો પરમ મિત્ર હોય એને કઈ વાતનો ડર હોય? અરે જે ભૂતિયો બે બે લાખ સિપાહીઓને દોડાવી દોડાવીને મારી શકતો હોય એ ભૂતિયાની સામું આવા 10-20 તીર લઈને આવેલા માણસોની શું ઓકાત? પરંતુ ભૂતિયા, આ હું એમને એટલા માટે આપું છું કે આમ પણ આ મારા શરીર ઉપર ભાર સ્વરૂપ છે, આનાથી મારી પ્રતિષ્ઠા કાંઈ વધવાની કે ઘટવાની નથી અને એમને કદાચ આ વસ્તુની ભારે જરૂર હશે અને આનાથી જો એમના પેટનો ખાડો પૂરાતો હોય તો ભૂતિયા, આપણે એમને આપી દઈએ, મારે એમની સાથે નથી લડવું. આમ કહીને ભૂતિયાએ પોતાના શરીર ઉપર પહેરેલા બધા જ ઘરેણાં આપી દીધા અને પછી તેને લઈ અને આ આદિવાસી ભાઈઓ જંગલની ઝાડીઓ તરફ દોડીને અદૃશ્ય થઈ જાય છે. ત્યારે ભૂતિયો આ ઘટના જોઈને રાજકુમારની પાસે આવ્યો અને કહે છે કે રાજકુમાર, ખરેખર તારું દિલ કેટલું મહાન છે, આટલા બધા ઘરેણાં તે એમ જ આપી દીધા. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, આ બધું મને તારી પાસેથી શીખવા મળ્યું છે કે જે રજવાડું કે જેને જોઈને ભલભલા માણસોની નજર ખરાબ થઈ જાય એટલું મોટું વિશાળ રજવાડું એક વાર નહીં પરંતુ બે બે વાર જીતી અને જો કોઈ દાન આપી શકતું હોય ને એ તો મારો પરમ મિત્ર ભૂતિયો જ આપી શકે, અને એની સામું આ ઘરેણાં સાવ તુચ્છ છે. ચાલ ભૂતિયા, હવે સાંજ પડવા આવી છે તો ઘર તરફ જઈએ. અને આમ બંને જણા પાછા બગીમાં બેસી અને પાછા મહેલ તરફ રવાના થાય છે. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને હવે તો રોજ આ રાજકુમારને અને ભૂતિયાને આ એક જ બગીમાં બેસી અને ફરવા જવાનો રોજનો નિયમ થઈ ગયો અને બંને ખૂબ પ્રેમથી રહેવા લાગ્યા. અને આમ કરતાં કરતાં રાજકુમાર હવે 15એક વર્ષનો થઈ ગયો છે અને રાજકુમાર 15 વર્ષનો થયો છે, તેથી હવે એક મોટા રજવાડામાંથી આ રાજકુમારનું માંગું આવે છે. અને રાજકુમારનું માંગું આવતાની સાથે જ મહારાજની ખુશીનો કોઈ પાર નથી રહેતો. મહારાણી પણ ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે આટલા મોટા રજવાડામાંથી આપણા રાજકુમારનું માંગું આવ્યું છે, તો આપણે રાજકુમારના લગ્ન ખૂબ જ ધૂમધામથી કરીશું અને આ લગ્નની બધી તૈયારીઓ આપણે ભૂતિયાને સોંપીશું, માટે અત્યારે જ ભૂતિયાને બોલાવી લાવો. અને આમ પછી ભૂતિયાને મહારાણી બોલાવે છે ત્યારે ભૂતિયો આવે છે અને આ બાજુ રાજકુમાર, મહારાજ અને મહારાણી બેઠા છે. એમની વચ્ચોવચ્ચ ભૂતિયો આવીને ઊભો રહી ગયો અને કહે છે કે બોલો મહારાજ, તમે શું કહેતા હતા અને આમ અચાનક મને કેમ બોલાવ્યો છે? ત્યારે મહારાણી કહે છે કે ભૂતિયા, તને આ વાતની ખબર પડશે ને તો તું રાજીનો રેડ થઈ જઈશ. ત્યારે ભૂતિયો કહે છે કે પણ મહારાણી, પહેલાં મને વાત તો કહો કે શું ઘટના છે? ત્યારે મહારાજ એટલું બોલ્યા કે તારો પરમ મિત્ર રાજકુમાર રહ્યો ને, એ હવે ઘોડે ચડવાનો છે. ત્યારે ભૂતિયો કહે છે કે એ તો રોજ ઘોડાની સવારી કરે છે. ત્યારે મહારાજ કહે છે કે એમ નહીં ભૂતિયા, એના લગ્ન થવાના છે અને ખૂબ મોટા અને પ્રસિદ્ધ રજવાડામાંથી આ રાજકુમારનું માંગું આવ્યું છે અને આવડા મોટા રજવાડામાંથી રાજકુમારનું માંગું આવ્યું છે એ વાત જાણી અને અમને ખૂબ જ ખુશી થઈ છે. અને ભૂતિયા, આ બધી જવાબદારી હવે તારે ઉપાડવાની છે. તારે રાજકુમારના લગ્ન સુધી બધું જ કામકાજ તારે સંભાળવાનું છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે તો તો ખૂબ જ મજા આવશે અને રાજકુમારના લગ્નમાં ધૂમધામથી બધું જ આયોજન હું જ કરીશ. આમ કહી અને પછી રાજકુમારને ભૂતિયો કહે છે કે ચાલ રાજકુમાર, આપણે હવે ફરવા જવાનો સમય થયો છે. આમ કહીને ફરી બગ્ગીમાં બેસી અને બંને જણા ફરવા નીકળ્યા. ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, હવે તો મને તારી સાથે આ બગ્ગીમાં બેસવા નહીં મળે. ત્યારે ભૂતિયો કહે છે કે કેમ રાજકુમાર, તું મારી સાથે આમ ફરવા આવવાની કેમ ના પાડે છે? ત્યારે રાજકુમાર કહે છે કે અત્યારે નહીં, પરંતુ જ્યારે મારા લગ્ન થઈ જશે ને પછી આ નગરની ચર્ચા કરવા માટે અને આ સમગ્ર જગ્યાએ ફરવા માટે હું અને મારી પત્ની જઈશું. અને ભૂતિયા, તું પછી મારી સાથે કેમ આવી શકે? મારી સાથે મારી પત્ની ના હોય. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો ખીજાણો. અને આમ તો રાજકુમાર ભૂતિયાને ખીજાઈ રહ્યો હતો, પરંતુ આ વાત ભૂતિયાએ મન ઉપર લઈ લીધી અને તે વિચાર કરે છે કે સાચે જ જો આ રાજકુમારના લગ્ન થઈ જશે ને તો પછી આ રાજકુમાર મારી પાસે નહીં આવે અને એની પત્ની પાસે ચાલ્યો જશે. પરંતુ રાજકુમાર, તમને હજી એ નથી ખબર કે હું ભૂતિયો છું અને જ્યાં સુધી ભૂતિયો હું સુંદરપુરમાં હાજર છું ને ત્યાં સુધી રાજકુમાર તારા લગ્ન હું નહીં થવા દઉં. અને હું પણ જોઉં છું કે મારી આ બગીમાં બેસવાની જગ્યાને કોણ રોકી શકે છે. આમ કહી અને ભૂતિયો ને રાજકુમાર બંને ચાલતા ચાલતા બધું ફર્યા પછી પાછા સાંજના સમયે મહેલે આવે છે. અને મહેલે આવી અને રાજકુમાર કહે છે કે ભૂતિયા, તું કઈ વાતે ખોવાયેલો છે? મને લાગે છે કે તને મારી કોઈક વાત ખટકી રહી છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, મને તારી કોઈ વાત નથી ખટકતી, પરંતુ હું તો ચિંતા કરું છું કે ક્યારે તારા લગ્ન થાય અને હું મારી બધી જવાબદારીઓમાંથી મુક્ત થઈ જાઉં અને મારે કેટ કેટલી તૈયારીઓ કરવી પડશે, અને અત્યારે હવે હું જાઉં છું. આમ કહી અને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતો ચાલતો તે સૌથી પહેલાં આ રજવાડાની બહાર આવે છે. અને બહાર આવી અને પછી તે મનમાં વિચાર કરે છે કે જે રજવાડામાંથી આ ભૂતિયાનું માગું આવ્યું છે ને, એ જ રજવાડામાં પહોંચવું પડશે, નહીતર રાજકુમારના લગ્ન થઈ જશે. આમ આટલો વિચાર કરી અને પછી ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને તે અદૃશ્ય થઈ અને પહોંચે છે પેલા રજવાડામાં કે જ્યાંથી ભૂતિયા માટે માંગવું આવ્યું છે. અને એ રજવાડામાં પહોંચી અને જુએ છે ભૂતિયો તો ત્યાં લાખોની સંખ્યામાં મોટા મોટા વિશાળ મહાન યોદ્ધાઓ પોતાના સિપાહીઓને યુદ્ધની તાલીમો આપી રહ્યા છે. અને એટલું મોટું રજવાડું છે અને તેની દિવાલો, તેની ઇમારતો અને તેના કિલ્લાઓ ખૂબ જ મજબૂત છે. અને તેનું બાંધકામ અને તેની રચના જોઈને ભૂતિયો કહે છે કે સુંદરપુર પણ ઝાંખું પડી જાય એવું આ મહાન રજવાડું છે અને આવડા મોટા રજવાડામાંથી રાજકુમારનું માંગું આવ્યું છે, પરંતુ હું રાજકુમારના લગ્ન તો નહીં જ થવા દઉં. આમ કહી અને તે વહેલી સવારે દરબાર ભરાય તેની રાહ જોઈને ભૂતિયો એ રજવાડામાં બેઠો છે. અને પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.